આધારકાર્ડ કઢાવવા લાઈનોમાં ઊભું રહેવું પડે છે અને કલાકો સુધી રાહ જોવી પડે છે. આ તકનો લાભ લઈ એક શખ્સે પૈસા કમાવા કાવતરું રચ્યું. મોરબીમાં પોસ્ટમેન અને એક પોતાની જાતને એડવોકેટ અને કાયદાનો સલાહકાર જણાવતા ઈસમે મળી આધારકાર્ડ અપડેટ કરવાના 1 હજારથી લઈને 3 હજાર રૂપિયા વસૂલ કરતા હતા. મોરબીમાં સુપર માર્કેટમાં ઓનેસ્ટ ઓનલાઈન સેન્ટરની દુકાનમાં બનાવટી આધારકાર્ડ બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરતા એક પોસ્ટમેન તથા ઓનલાઈન સેન્ટરના માલિક સહિત બંને ભેજાબાજોની મોરબી સિટી એ ડિવિઝન પોલીસે અટકાયત કરી તેની સામે છેતરપિંડી તથા IT act હેઠળ ગુનો નોંધી આગળની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. સરકારી ફી માત્ર 50થી 100 રૂપિયા છે અને આ બંને ઇસમો ગ્રાહકની સ્થિતિ અને તેની ઉતાવળને જોઈને એ પ્રમાણે ચાર્જ વસૂલ કરતા હતા. હાલ આ બંને ઇસમોની પોલીસે ધરપકડ કરી છે અને અત્યાર સુધીમાં કેટલા આધાર કાર્ડમાં સુધારો કરી આપ્યો, આ રીતે રૂપિયા વસૂલ કર્યા છે તે દિશામાં ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે.
છેલ્લી 21 તારીખ 21/12એ કલેક્ટર ઓફિસમાંથી એવી સૂચના મળી કે પ્રાઇવેટ સેન્ટર દ્વારા મોરબીમાં અમુક લોકોના આધાર કાર્ડ વધારે પૈસા લઈને બનાવવામાં આવે છે અને એમાં જે કંઈ કીટ વપરાય છે ને એમાં પોસ્ટ ઓફિસની કીટનો ઉપયોગ થયેલ છે એવું એ લોકોને જાણવા મળેલ હતું. તો એ બાબતે એ લોકોએ અમને સૂચન કર્યું હતું, તપાસ કરાવી અને.